કચ્છથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે પ્રતિનિધિઓ ઉપસ્થિત થયા છે એ આપ સૌનું અહીંથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આ જે એકેડેમી થઈ રહી છે એનો શું કાર્યક્રમ છે, ક્યાંથી આના વિચાર ઉદ્ભવ્યા અને આખી ટીમમાં કોણ કોણ શું ભૂમિકા ભજવી રહ્યો છે અને કેટલા સમયની અંદર આખું નિર્માણ પામી અને ઉદ્ઘાટન આપણે ક્યારે કરશું, એની સંપૂર્ણ અને વિસ્તૃત માહિતી કિંગ education and welfare ટ્રસ્ટના પ્રમુખ હનીફભાઈ જત આપશે અને આપણે એમની ટીમના તમામ સદસ્યો પોતપોતાના વિચારો રજૂ કરશે. એના પછી આપને જે કાંઈ પણ એકેડેમી વિશે જાણવું હોય, જે કાંઈ પણ આપના પ્રશ્નો હોય, આપ પૂછી શકશો.
એટલે બધાને ખ્યાલ આવી જાય કોણ કોણ કયા સંસ્થા સાથે જોડાયેલા, શું.
સૌથી પ્રથમ રફીકભાઈ તુર્ક છે, પછી રબ્બાનીભાઈ જત છે, સૈયદ અહેમદ રઝા બાવા છે, આ મુનીરભાઈ ખત્રી છે, આ યુસુફભાઈ ખત્રી છે, સુલતાનભાઈ તુર્ક છે, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ છે. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ Al Fateh Academy, જે King Education and Welfare Trust સંચાલિત હશે. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ King Education and Welfare Trust સંચાલિત Al Fateh Academy, જેની સંગે બુનિયાદ એટલે કે પાયાવિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે ઓછામાં ઓછી ફીસમાં અંગ્રેજી મીડિયમનો સારામાં સારો એજ્યુકેશન આપી શકે એવા ધ્યેય સાથે આ શૈક્ષણિક સંસ્થાની પાયાવિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
સૌપ્રથમ આ વિચાર અમને બે હજાર સત્તરમાં શરૂઆત કરી હતી. અમે વિચાર્યું હતું, સૌથી પહેલાં આપણે જોયું કે સમાજમાં ગુણવત્તાયુક્ત શિક્ષણની કમી જોવા મળતી હતી અમને, તો ધીમે ધીમે આ વિચાર પર કામ શરૂ કર્યું. આખી ટીમ જોડી, બધાને સાથે રાખ્યા, સંસાધનો એકત્ર કર્યા બધા અને ધીરે ધીરે કામ ચાલુ કર્યું અમે. ત્યારે આજે આપણે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ.
કેટલા ધોરણ સુધી છે આપણે આ?
આપણી શાળામાં અત્યારે હાલ આપણું ધોરણ એકથી બાર અંગ્રેજી મીડિયમ સુધીની ધોરણ રાખશું આપણે એકથી બાર સુધીના, અને અગિયાર બારમાં સામાન્ય પ્રવાહ, સાયન્સ પ્રવાહ, સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું હજી ચર્ચા વિચારણા ચાલે છે એ રાખવું કે નહીં, સામાન્ય પ્રવાહ હશે.
કેવા વિદ્યાર્થી?
વિદ્યાર્થીઓ તો દરેક પ્રાયોરિટી જ રહેશે, પણ આપણું મેઇન ફોકસ રહેશે કે જે વિદ્યાર્થીઓ આર્થિક રીતે નબળા છે, પછાત છે, જેમને ભણવામાં રસ છે વધારે પણ પરંતુ આર્થિક કારણોસર નથી ભણી શકતા, અથવા અમુક વિદ્યાર્થીઓ બાકીનો આપણું એજ્યુકેશનનો માહોલ જોઈને સારું એજ્યુકેશન લેવું હોય તો તેના માટે પણ welcome જ છે.
પ્રાયોરિટી નહીં હોય. આ સ્કૂલમાં ટોટલ થર્ટી નાઇન રૂમ છે, ઓગણચાલીસ, અને પચીસ ક્લાસરૂમ છે અને સ્કૂલ ટોટલી સીબીએસઈ સાથે ટાઈઅપ કરી શકે એ એ સ્ટાઇલની બનેલી છે આખી, જેમાં કોરિડોર હોય કે સ્ટેરકેસની સાઇઝ હોય કે રૂમની ક્લાસરૂમની સાઇઝ હોય કે એનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એ બધું સીબીએસઈ સાથે આપણે ટાઈઅપ કરી શકીએ ઇન ફ્યુચર.
એટલે સીબીએસઈ માધ્યમ કે ગુજરાત સ્ટેટ બોર્ડ?
અત્યારે સીબીએસઈ સાથે ટાઈઅપ કરી શકીએ એવો ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. અત્યારે આપણે ભલે ગુજરાત માધ્યમ ચાલુ કરશું, પણ સીબીએસઈ સાથે આપણે કરી શકીએ, કારણ કે બિલ્ડિંગ અત્યારે ગુજરાતથી ગુજરાત માધ્યમના હિસાબે બનાવીએ જો તો પછી સીબીએસઈ ટાઈઅપ ન કરી શકીએ. એટલે આપણે અત્યારે બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બિલ્ડિંગ ડિઝાઇન છે આખું એ સીબીએસઈના ધારાધોરણ પ્રમાણે બનેલું છે કમ્પ્લીટ.
આ સ્કૂલ
આ છે જમીન ચાર હજાર પાંચસો ચોરસ વાર.
ચોરસ મીટર.
આમાં એકથી કરીને બાર સુધીનો ટોટલ છે ધોરણ છે, અને એમાં જે બેઝિક બેઝિક જે બધી જોઈએ છે ફેસિલિટી, એમાં લેબોરેટરી છે કે લાઇબ્રેરી છે કે કોમ્પ્યુટર ક્લાસરૂમ છે કે આઉટડોર એસેમ્બલી ગ્રાઉન્ડ છે કે પ્લે ગ્રાઉન્ડ છે, એ બધું જ આમાં ઇન્વોલ્વમેન્ટ છે. પ્લસમાં સાથે અમે લિફ્ટની સગવડ પણ આપેલી છે. એમાં લિફ્ટ પણ હશે કે કોઈ બાળક એવું હોય કે જે ઉપર ચડવામાં તકલીફ થતી હોય છે ને સ્ટેરકેસ ઉપરથી, તો એ લિફ્ટમાં પણ યુઝ કરી શકે. જમીન હનીફભાઈએ કોમ્યુનિટી માટે વકફ કરેલી છે જમીન, જે કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છે અને પોતે જ આખા કોમ્યુનિટીને વકફ કરી છે સ્કૂલની જમીન. જમીન સિવાય જે કન્સ્ટ્રક્શનનો પણ મોસ્ટલી પાર્ટ છે, જે ગજિયા છે કે રેતી કાંકરી છે કે બીજું ઘણું બધું મટીરિયલ છે, એ પોતે જ પોતાના હિસાબે ડોનેટ કરશે. વિદ્યાર્થીઓને અત્યારે સ્કૂલ ઘણી બધી છે મુન્દ્રામાં, સારી સ્કૂલો પણ છે, પણ વિદ્યાર્થીઓને છ સાત કિલોમીટર બસમાં ટ્રાવેલ કરવો પડે છે અને બસની ફી છે એક વર્ષની પંદરથી વીસ હજાર રૂપિયા બસની ફી હોય છે. જ્યારે આ લોકેશન ઉપર બાય વોક મુન્દ્રાવાળા પણ આવી શકે, મુન્દ્રાથી આઉટસાઇડવાળા છે એ પણ આવી શકે. એ ટાર્ગેટ છે કે મુન્દ્રાની વચ્ચે નહીં તો આ જમીન અત્યારે સેલ કરીને બીજી ગમે ત્યાં પાંચ દસ એકર જમીન લઈને સેમ કન્સેપ્ટથી બનાવી શકીએ. આપણે આ જમીન સેલ કરી નાખીએ એટલા પૈસા ઇનફ આવી જાય કે આપણે ગમે ત્યાં દૂર બનાવી શકીએ, મોટી સ્કૂલ, મોટા પ્લેગ્રાઉન્ડ, મોટું બધું. પણ ત્યાં પાછું બસથી જવું પડે, પાછો ડેબરેજ ચડી જાય વિદ્યાર્થીઓ ઉપર, એટલે આ બાય વોક આવી શકે.
સારી વાત. કિંગ
મુન્દ્રા એ ઔદ્યોગિક વિકાસ છે, ત્યાં બાર ગામથી આવતા લોકોને જો સારી એવી પોસ્ટ ઉપર નોકરી મળતી હોય તો આપણે આપણા વિસ્તારના લોકોને સારું એવું એજ્યુકેશન આપીએ. જે હમણાં મુન્દ્રામાં હાલ એજ્યુકેશનનો લેવલ થોડોક ડાઉન છે, એને આપીએ તો ઉચ્ચ અધિકારીઓ આપણા વિસ્તારના હોઈ શકે છે, જેથી આપણને સમાજમાં તેનો ફાયદો વધુ થઈ શકે.
આના ઉપર પણ અમારું વિચારસરણી ચાલે જ છે કે આગળ જતા એક તો સમાજમાં જાગૃતિ અભિયાન ચલાવવું છે, આવા શૈક્ષણિક કાર્યક્રમો કરવા કરવાના છે, મીડિયા સંવાદ થ્રુ આપણે જાગૃતતા લાવી શકશું અને જો ભવિષ્યમાં આપણે સારો પ્રતિસાદ મળશે વિદ્યાર્થીઓનો તો એની પણ આપણે સુવિધા સ્ટાર્ટ કરશું આજુબાજુના ગામડાઓ માટે. ઇવન કચ્છના કચ્છમાંથી પણ અગર કોઈને મુન્દ્રા શહેરમાં આવવું હોય ભણવા તો ત્યાં સુધીનું આપણે એની પણ આગળ, હા, ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા
અને સંસ્થા તરફથી પોતાની ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા પણ
વકીલભાઈ, ખાસ ખાસ કરીને અત્યારે
પ્લસ હોસ્ટેલ પણ. શિક્ષકો વિશે હજી હવે એમની નિમણૂક ને એ બધું તો હવે હવે જ થશે કાર્ય બધું, પણ અમે તાલીમ, યોગ્ય તાલીમ પામેલા હશે એવા જ શિક્ષકોને પ્રાયોરિટી આપશું. પહેલાં તો જે લોકો એનું ક્વોલિફાઈડ શિક્ષકો હોય એવા શિક્ષકો એમનું નિયમિતપણે મૂલ્યાંકન કરતા રહેશું, કઈ રીતે એ લોકો ભણાવે છે, મૂલ્યાંકન નિયમિતપણે એમનું થશે એના ડેટા એનાલિસિસ દ્વારા. એ તો સો ટકાની વાત છે કે શિક્ષકોની આજના સમયમાં અત્યારે આપણે ક્વોલિટીવાળા શિક્ષકો જોઈએ તો એ તો એક ખરેખર મોટો પ્રશ્ન છે, જેના ઉપર આપણે કોશિશ કરશું કે મુન્દ્રાની જનતાને ન્યાય આપી શકીએ અને એવા ગુણવત્તાસભર ક્વોલિફાઈડ ટીચર્સ આપવાની પૂરેપૂરી કોશિશ કરશું. વિદ્યાર્થીઓ માટે આપણે એવા વિદ્યાર્થીઓ જોઈએ છે કે જે આગળ જતા વૈશ્વિક નાગરિક બની શકે, તેમનામાં નૈતિકતા, આધ્યાત્મિકતા વગેરે જેવા ગુણો વિકસી શકે. વિદ્યાર્થીઓ માટે કલા, રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમો એવા કાર્યક્રમો પર પણ વધારે પ્રોત્સાહન આપવામાં આવશે. આના દ્વારા આના કારણે જે તમે કીધું પોઈન્ટ કે વિદ્યાર્થી પોતાની અનન્ય પ્રતિભા છે એ ઓળખી શકે. આપણું મેઇન ફોકસ એ પર રહેશે કે વિદ્યાર્થીને પોતાની પ્રતિભા શું છે એ જ ખ્યાલ નથી હોતો. તો આ બધી પ્રવૃત્તિઓ સાંકળશું આપણે, રમતગમત, કલા, સાંસ્કૃતિક કાર્યક્રમો, તો એનાથી વિદ્યાર્થી પોતાની પ્રતિભાને ઓળખી શકશે.
સમાજની અંદર અત્યારે જે પણ ઘણા એવા જોવા કે કોઈ પણ સમાજની અંદર એ રીતિ રિવાજ હતા નહીં. આજના યુગની અંદર આપણે જોઈએ છીએ કે આજના સમાજના જે યુવાનો છે એ ઘણી એવી રીતે જોવા મળે છે કે ખરાબ રસ્તા ઉપર જઈ રહ્યા છે. અને અલગ અલગ આપણે જે જોઈએ કે આ અલગ અલગ ખરાબ રસ્તા છે જે સમાજને ભવિષ્યમાં કંઈક ને કંઈક મોટી ખરાબી તરફ લઈ જશે, રાષ્ટ્રને પણ લઈ જશે.
રાષ્ટ્રને પણ લઈ જાય.
તો એ બધી ચીજોને અગર આપણે બુનિયાદ જેને ગણીએ કે એ બધાથી રોકવાનું મહત્વ જેને કે બુનિયાદ શું રાખવી પડે, તો એ તમામ સમાજોને એ બુનિયાદ એક જ છે કે ભાઈ આપણે આપણા સમાજના યુવાનોને અને આવનારી પેઢીઓને આપણે એજ્યુકેશન સિસ્ટમથી એ બુનિયાદ એ લોકોને આપીએ, એના કરતાં એ જે ખરાબ રસ્તા ઉપર અત્યારે જઈ રહી છે તો એમાંથી નજાત આવી અને એ સારા કામ ઉપર આવી જાય.
શિક્ષણ છે એ તમામ ધર્મો માટે, તમામ ધર્મના લોકો માટે ખૂબ જ જરૂરી છે. જે જે કચ્છમાં શિક્ષણ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે કે શિક્ષણને પ્રોત્સાહિત કરે છે, એવા તમામ ધર્મના તમામ લોકોને એમાં સમાવી લેવામાં આવ્યું છે અને તમામ ધર્મના તમામ લોકોને આ પ્રોગ્રામમાં આવવા માટે ભાવભર્યું આમંત્રણ પણ આપેલ છે.
શિક્ષણ શિક્ષણ દ્વારા શિક્ષિત કોઈ પણ વ્યક્તિ હશે તો એ પોતે પોતાની ઉપર આત્મનિર્ભર હશે, એના ઉપર કોઈ ઉપર નિર્ભર નહીં રહેવું પડે. હવે તમે રાષ્ટ્રીય તો અમે આપ જે સ્કૂલ બનાવી રહ્યા છીએ તેમાં રાષ્ટ્રીય મૂલ્યો, બહુ સાંસ્કૃતિક શિક્ષણ એના ઉપર પણ ધ્યાન આપવામાં આવશે, ભાષાકીય વિવિધતા, એ બધા મુદ્દાઓ ઉપર ધ્યાન આપવામાં આવે કે જેથી એનું રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ જળવાઈ રહે, એ મુદ્દા ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરશું આપણે. શિક્ષણ, જો શિક્ષણ છે એ કોઈ ધર્મ પૂરતું નથી, શિક્ષણ બધા માટે ખુલ્લું જ છે. તો એવું કાંઈ નથી કે મુસ્લિમ સમાજ માટે જ ખાલી આ સ્કૂલ બનાવવામાં આવે છે, દરેક સમાજના લોકો એમાં ભાગ લઈ શકે છે.
જે ખાસ અમારું ફોકસ ખાસ કરીને આર્થિક રીતે પછાત છે એવા વિદ્યાર્થીઓ માટે છે કે એના ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જે લોકો ફીસ નથી ભરી શકતા. બાકી દરેક સમાજના લોકો આવકાર્ય જ છે આ સંકુલમાં. સૌથી પહેલું પ્રાધાન્ય તો એના મા બાપ ન હોય એવા વિદ્યાર્થીઓ માટે. ત્યારબાદ અલગ અલગ બધા વિચારો છે કે શું શું એને તકલીફો છે, શું કામ નથી ભણી શકતા કે પૈસામાં ક્યાં તકલીફ આવે છે, એ રીતે અલગ અલગ ધોરણ નક્કી કરશું બધા કે આને આ રીતે આપણે ભણાવી શકીએ ઓછી ફીઝમાં, આને પૂરી ફીસ લઈ શકો, આને સંપૂર્ણ માફી કરી શકો ફી, એવા અલગ અલગ નિયમો બનાવીશું. હવે જે રીતે મુનીરભાઈએ કીધું કે માર્ચમાં થઈ જશે કન્સ્ટ્રક્શન, તો અમે જૂન બે હજાર સત્યાવીસનું જે આપણું સત્ર હશે, શૈક્ષણિક સત્ર, ત્યારથી આપણું સારા સ્ટાર્ટ કરવાનો અંદાજ છે.
જૂન જુલાઈ.
અત્યારે શિક્ષક છે એ તો સમાજનો ઘડવૈયો છે, એ તો આપણે સાંભળી સાંભળતા જ આવ્યા છીએ બચપણથી કે શિક્ષણ જ સમાજનો ઘડવૈયો છે. હવે સરકારી જે નિયમો છે એ પ્રમાણે ભરતી યોગ્ય રીતે થતી નથી, તો ના છૂટકે એ લોકોને ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ ખાનગી નોકરી કરવી પડે છે. ખાનગી સ્કૂલવાળા તો પગાર ધોરણ સરકારી મુજબ તો ન જ આપી શકે, તો એના માટે એ લોકોને ના છૂટકે ત્યાં કામ કરવું પડે છે. આપણી ઈચ્છા એવી છે કે આપણે ક્વોલિફાઈડ વેલ ટ્રેન્ડ શિક્ષકોને જ રાખશું, પ્રાધાન્ય આપશું, જેથી આપણા વિદ્યાર્થીઓની ભણતરમાં ગુણવત્તામાં સુધારો આવી શકે.